એ પંચ દ્વારા અગાઉ જ્યારે અહીંયા ગરબા કેવું કેવું થતું હશે એ અનુસંધાને એક બોર્ડ મારેલું કે મદરેસા મદરેસા કબ્રસ્તાન એની સામે ગરબા કે અન્ય કોઈ ડીજે વગાડવું નહીં એ રીતનું જે એક બોર્ડ લાગેલું હતું એટલે આ બાબતની વિગતો અહીંના સ્થાનિક કાર્યકરોને મળેલી તો એ કાર્યકરોના એક ગ્રુપની અંદર એ બોર્ડનો ફોટો ગઈકાલે મૂકવામાં આવેલો એ અનુસંધાને આ ફોટો જે અહીં હાલના જે ફરિયાદી છે ધવલભાઈ ગનશામભાઈ ઝાલા કે જે પોતે વાવડી વાવડીના રહેવાસી છે તેઓ પણ એ ગ્રુપના આ જે હોય માહિતી મળેલી એટલે એમને અહીંયા સ્થાનિક કાર્યકરોની પાસેથી ખાતરી કરાવેલી અને એ જે બોર્ડ છે એ બોર્ડનો ફોટોગ્રાફ ને વિડીયોગ્રાફ વિડીયો પોતે મંગાવેલો બોર્ડ પર જે ગરબા નહી રમવા અને ડીજે નહીં વગાડવા જે વિગત લખેલી હતી તે તેઓને ધવલભાઈ પોતે હિન્દુ ધર્મના હોય એમને પોતાના ધાર્મિક લાગણીઓ સાથે છેડા થતા કે ધાર્મિક લાગણીઓ દુભાતા તેઓ આ અનુસંધાને માતર પોલીસ સ્ટેશને આવેલા અને માતર પોલીસ સ્ટેશને તેઓએ આજે ફરિયાદ આપેલી છે બોર્ડ જે છે એ બોર્ડની અંદર આ નાની ભાગોળ મુસ્લિમ પંચ દ્વારા લગાવવામાં આવેલું તેવી વિગતો લખેલી હોય આ ધવલભાઈએ નાની બાગોળ મુસ્લિમ પંચના પ્રમુખ અને ઉપપ્રમુખ અયુબ ખાન ઉસ્માન ખાન પઠાણ અને ઈસુફ મિયા ઇલમુદ્દીન ખોખરના વિરુદ્ધમાં બીએ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો નવ્વાણું ચોપન અન્વયેની ફરિયાદ આપેલી છે અને તે ફરિયાદ હાલ પોલીસે રજીસ્ટર્ડ કરી અને કાયદેસરની તપાસ અને કાર્યવાહી હાથ ધરાવી છે અત્યારે જોવા જઈએ તો હાલના તબક્કે એ બોર્ડ ઉપરનું જે લખાણ છે કે જે વિવાદાસ્પદ લખાણ હતું તે લખાણ સંબંધિત જે આગેવાનો છે તેના દ્વારા એને મિટાવી દેવામાં આવ્યું છે